નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો પરમ મિત્ર vagheshgadhiya અને આજે આપણે ફરીથી જઈ રહ્યા છીએ ઐતિહાસિક નગરી વડનગરમાં. અને વડનગરમાં મિત્રો આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ તાના અને રીરીની સમાધિ અને ગાર્ડન. મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો એ તાના રીરી જવાનો રસ્તો છે. મિત્રો, અહીં સરકાર દ્વારા બહુ જ સુંદર કામ કરવામાં આવ્યું છે. તાનારીરી સમાધિનું અને ગાર્ડનનું ડેવલપિંગ કરીને અહીં યાત્રિકોને આકર્ષવાનું કામ કર્યું છે. મિત્રો, બહુ જ સરાહનીય કાર્ય છે આ. મિત્રો, તાનારીરી ગાર્ડનની વાત કરીએ તો તાનારીરી ગાર્ડન જે છે ત્યાં તાના અને રીરીની સમાધિ છે. તાના અને રીરીની સમાધિ સાથે એક જ સંકળાયેલી બહુ જ જૂની અને જોરદાર ઐતિહાસિક વાત છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો એ અમરકુંડ છે અને ત્યાં પણ બહુ જ જોરદાર સુંદર ડેવલપિંગ કરવામાં આવ્યું છે. બહુ સરસ જગ્યા છે. મિત્રો, તાનારીરીની વાત કરીએ તો 16મી સદીમાં ભક્ત કવિ શ્રી નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈએ પોતાની પુત્રી શર્મિષ્ઠાને વડનગર પરણાવી હતી. શર્મિષ્ઠાને બે દીકરી હતી જેના નામ તાના અને રીરી હતા. મિત્રો, તાનારીરીએ સંગીતની આકરી સાધના કરીને રાગ રાગિણીઓને આત્મસાત કર્યા હતા. બંને બહેનો ભૈરવ, વસંત, દીપક અને મલ્હાર જેવા રાગોને એકદમ ચોકસાઈપૂર્વક ગાઈ શકતી હતી. મિત્રો, 16મી સદીના એ સમયમાં દિલ્હીના બાદશાહ અકબરના દરબારમાં નવરત્નો હતા. એ નવરત્નોમાંના એક તાનસેન હતા. મિત્રો, તાનસેન સંગીતના પ્રખર જ્ઞાની હતા, પણ તાનારીરી જેટલા નહીં. એક વખત અકબર બાદશાહે તાનસેનને દીપક રાગ ગાઈને દીવડાઓ સળગાવવાનું કહ્યું હતું. તાનસેન જાણતા હતા કે દીપક રાગ ગાવાથી દીવડાઓ સળગી ઉઠે, પણ એ સાથે સાથે તાનસેન એ પણ જાણતા હતા કે આ રાગ ગાનારના શરીરમાં પણ દાહ ઉપડે છે. શરીરમાં ઉપડેલો એ દાહને શાંત કરવાનો એક જ ઉપાય હતો, મલ્હાર રાગ ગાઈને વરસાદ વરસાવે તો આ દાહ શાંત થાય એવું કહેવાય છે મિત્રો. અને તાનસેનને આ મલ્હાર રાગ ચોકસાઈપૂર્વક ગાઈ શકતા ન હતા. અને મિત્રો, પહેલાં તો તેમણે અકબર બાદશાહને દીપક રાગ ગાવાની ના પાડી હતી, પણ અકબર બાદશાહે જીદ કરીને એમની જોડે દીપક રાગ ગવડાવ્યો અને દીપક દીવડાઓએ આ રાગ થકી પ્રગટ્યા હતા. એ સાથે જ તાનસેનના શરીરમાં પણ અગન ઉપડી હતી. મિત્રો, તાનસેન પોતાના શરીરમાં ઉપડેલી એ અગનજાળને શાંત કરવા માટે મલ્હાર રાગ ચોકસાઈપૂર્વક ગાઈ શકતી વ્યક્તિની શોધમાં નીકળ્યા. યોગ્ય વ્યક્તિની શોધ કરતાં કરતાં તાનસેન વડનગર પહોંચ્યાને રાત થઈ હોવાથી શર્મિષ્ઠા તળાવે તેમને રાતવાસો કર્યો. મિત્રો, વહેલી સવારે ગામની બહેનો શર્મિષ્ઠા તળાવમાં પાણી ભરવા માટે આવવા લાગી. તાના રીરી પણ આવી. રીરીએ પાણીનો એક ઘડો ભર્યો.
જ્યારે તાના પાણીનો ઘડો ભરતી હતી અને ફરી પાછી ઘડાનું પાણી તળાવમાં પાછું ઠાલવતી હતી. તાના બહેન, આ તું શું કરે છે? કુતૂહલવશ રીતે રીરીએ તાનાને પૂછ્યું. રીરી, હું ઘડામાં પાણી ભરું છું ત્યારે પાણી ભરવાનો અવાજ આવે છે. એ અવાજ મલ્હાર રાગ જેવો નીકળશે ત્યારે જ હું ઘડો પાણીથી ભરીને ઘરે લઈ જઈશ. તાનાએ પોતાની બહેનને જવાબ આપ્યો. તાનાએ અલગ અલગ રીતે ઘડામાં પાણી ભર્યું. જ્યારે મલ્હાર રાગ જેવો પાણી ભરવાનો અવાજ આવ્યો ત્યારે તે ખુશ થઈ અને ઘડો માથે મૂક્યો. શર્મિષ્ઠા તળાવના કિનારે તાનસેન એ બંને બહેનોને નિહાળી રહ્યા હતા. તાનાની વાત સાંભળી તેને હાશકારો થયો. હું જે વ્યક્તિની શોધમાં છું એ તેઓ આ બંને બહેનો છે. જે વ્યક્તિ પાણી ભરવાના અવાજને મલ્હાર રાગની સરખામણી કરી શકે તે મલ્હાર રાગની ચોકસાઈપૂર્વક ગાઈ જ શકે. તાનસેન આમ વિચારતો એ બંને બહેનો પાસે ગયો અને કહ્યું કે એક બ્રાહ્મણ છે એવી ઓળખાણ આપી અને પોતાના શરીરમાં લાગેલી અગ્નિદાહ વિશે વાત કરી. એ અગ્નિદાહને શાંત કરવા એ બંને બહેનોને મલ્હાર રાગ ગાવાની તાનસેને વાત કરી. તાના અને રીરીએ પોતાના પિતાની સંમતિ લઈને તળાવ પાસે આવેલા હાટકેશ્વર મહાદેવના મંદિરમાં મલ્હાર રાગ ગાવાની શરૂઆત કરી. તાનપુરાના તાર ઉપર નાજુક કોમળ ઓગળીઓને રમવા લાગી. તાના રીરીએ મેઘ મલ્હાર છેડ્યો અને થોડી જ વારમાં મેઘ વરસી પડ્યો. તાનસેનના તન અને મનનો અગ્નિદાહ શાંત પડ્યો. તાનસેન બંનેનો આભાર માન્યો. તાના રીરીએ આ બાબતને કોઈને વાત ન કરવાનું તાનસેન પાસેથી વચન લીધું. થોડા સમય બાદ તાનસેન અકબરના દરબારમાં ફરી હાજર થયો ત્યારે તેના અગનદાહનો શાંત પડેલો જોઈને અકબરે તેને પૂછ્યું, તાનસેન, તમે તો કહેતા હતા કે તમારા શરીરનો અગનદાહ શાંત પડી શકે તેમ નથી, તો ચમત્કાર કેમ થયો? વચનથી બંધાયેલા તાનસેને અકબર બાદશાહને ખોટી વાત કરી. બાદશાહને સંતોષ થયો નહીં એટલે તેમણે તાનસેનને મૃત્યુદંડની સજાની બીક બતાવી. ત્યારે તાનસેને સાચી વાત જણાવી દીધી. તાનસેનની વાત સાંભળીને અકબરે તાના રીરીને માનભેર પોતાના દરબારમાં લાવવાનો હુકમ કર્યો. સેનાપતિએ તાના રીરીને દિલ્હી લાવવા માટે વડનગર આવ્યા. સેનાપતિઓએ બાદશાહની ઈચ્છા જણાવી, પણ તાના રીરીએ કશું અઘટિત લાગતો દિલ્હી આવવાની ના પાડી. આથી સેનાપતિએ તાના રીરીને બળજબરીથી દિલ્હી જવા માટે દબાણ કરવા લાગ્યા. બંને બહેનોએ મનોમંથન કરી આત્મ બલિદાનનો માર્ગ અપનાવ્યો. ઈષ્ટદેવની પૂજા કરી બંને બહેનોએ અગ્નિ સ્નાન કર્યું. તાના રીરી વિશે તાનસેન ને વાત જાણવા મળી ત્યારે તેમણે ખૂબ જ આઘાત લાગ્યો. તાનસેને એ બંને મહાન બહેનોને માન સન્માન મળે તે માટે નોમ તોમ ધરાનામા તાનારીરી આલાપ જગતભરમાં પ્રસિદ્ધિ કર્યો. મિત્રો, આજે પણ સંગીતના જાણકાર લોકો કોઈ પણ આલાપને ગાવાનું શરૂ કરે પહેલાં નોમ તોમ ધરાનામા તાનારીરી આલાપ ગાઈને તાનારીરીને શ્રદ્ધાંજલિ અર્પિત કરે છે. વડનગરમાં તાનારીરીની દેરીઓ આજે પણ હયાત છે. શર્મિષ્ઠા તળાવ પાસે આવેલા તાનારીરી બગીચામાં તાનારીરી શાસ્ત્રીય સંગીતનું આયોજન કરવામાં આવે છે, જેને હજારો દર્શકો દર વર્ષે માણે છે. મિત્રો, તો મિત્રો, આ હતી તાના અને રીરીની સાચી અને સચોટ માહિતી અને ઐતિહાસિક કહાની. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો વીર મહારાજનું જોરદાર ભવ્યાતિ ભવ્ય મંદિર અને સુંદર મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે. મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો જે સંગીતનો પ્રોગ્રામ અહીંયા દર વર્ષે કરવામાં આવે છે, એનું સામે સ્ટેજ બનાવવામાં આવ્યું છે. મિત્રો, અને હવે આપણે અહીંયાથી આગળ જઈશું અને આગળ આગળ ગાર્ડનનો નજારો જોઈશું મિત્રો. બહુ જ સુંદર સરકારશ્રી તરફથી અહીંયા સરાહનીય કામગીરી કરવામાં આવી છે મિત્રો. સામે તમે જોઈ રહ્યા છો ગાર્ડનનું કામકાજ પણ બહુ જ સુંદર અને સ્વચ્છ દેખાઈ રહ્યું છે. ખરેખર મિત્રો બહુ જ જોરદાર અને જાગ્રત આ જગ્યા છે, તો તમે પણ અચૂકથી આ જગ્યાએ પધારશો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, આપણે હવે આગળ જઈને આગળનો નજારો જોઈશું. તમે જોઈ રહ્યા છો સામે ગાર્ડનનું કામકાજ ચાલી રહ્યું છે, ગાર્ડનમાં ઘાસ કટિંગનું કામકાજ ચાલી રહ્યું છે મિત્રો. મિત્રો, સામે પણ એક નાનકડું બીજું મંદિર દેખાઈ રહ્યું છે. તે મંદિર મિત્રો જોગણીયા માતાજીનું મંદિર છે. આપણે ત્યાં જઈને દર્શન કરીશું. મિત્રો, અમે તમને અમારી ચેનલમાં આવા ને આવા સુંદર અને સરસ અને સચોટ માહિતી સાથે વિડીયો તમને બતાવીશું. તો અમારી ચેનલને અચૂકથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમને ફૂલ સપોર્ટ કરશો એ મારી નમ્ર વિનંતી છે મિત્રો. તો ચાલો હવે આપણે મંદિરમાં જઈને જોગણી માતાજીના દર્શન કરીએ મિત્રો. સામે તમે જોઈ રહ્યા છો કેટલું સુંદર, નાનું પણ બહુ સરસ અને સુંદર મંદિર બનાવવામાં આવ્યું છે મિત્રો. મિત્રો, તાનારીરી ગાર્ડનમાં એક વીર મહારાજનું અને એક આ સતીમાનું બે મંદિર આવેલા છે, જે એ પણ વર્ષોથી અહીંયા હતા, એટલે તેનું પણ પુનરુત્થાન કરીને બહુ જ સુંદર કામ કરવામાં આવ્યું છે. મિત્રો, વડનગરમાં ઘણી બધી એવી જોવાલાયક જગ્યાઓ છે, તમે આવો તો ખરેખર બહુ જ મજા આવે. મિત્રો, ઘણા બધા લોકોને ખબર નથી કે વડનગર બહુ જ ઐતિહાસિક અને ઘણી બધી જગ્યાઓ અહીં જોવાલાયક છે. તો અચૂકથી વડનગરમાં પધારશો અને વડનગરનો વારસો જોશો એ મારી નમ્ર વિનંતી. મિત્રો, તાનારીરી ગાર્ડનની પાછળ એક તળાવ છે અને તળાવનું પણ ડેવલપિંગ કરીને બહુ જ સુંદર અને સરસ કામ કરવામાં આવ્યું છે. ત્યાં પણ બેસવા માટે અને ફરવા માટે સરસ જગ્યા બનાવવામાં આવી છે મિત્રો. પણ મિત્રો, ગાર્ડન તો બહુ સરસ છે, પણ ગાર્ડનની અંદર પેલી એક વેલ આવે છે, વેલ આખા તળાવમાં પથરાઈ ચૂકી છે. તો સરકારશ્રીને વિનંતી કરીએ કે આ વેલને અહીંયાથી હટાવવાનું કામકાજ કરાવે તો અહીંયા મોટી સંખ્યામાં પર્યટકો આ ગાર્ડનને જોવા માટે પધારે. તમે સામે જોઈ રહ્યા છો નીચેનો કેટલો મસ્ત નજારો અહીંયાથી દેખાઈ રહ્યો છે મિત્રો. મિત્રો, ખરેખર આપણા વડનગરમાં આવી ઘણી બધી તાના અને રીરી જેવી બહુ જ મોટી મોટી હસ્તીઓ થઈ ચૂકી છે.
અને વડનગરનો વારસો એટલે ભવ્યાતિ ભવ્ય અને બહુ જ ઐતિહાસિક અને બહુ જ જૂનો વારસો છે મિત્રો વડનગરનો. ખરેખર મિત્રો આપણે વડનગર આપણા ગુજરાતમાં ને એ આપણી મહેસાણા જિલ્લામાં આવેલું છે વડનગર, એટલે આપણે તો ખરેખર ગર્વ લેવા જેવી બાબત છે મિત્રો. તાનારીરી ગાર્ડનમાં મિત્રો કેન્ટીન છે, પછી ત્યાં સેનિટાઈઝર છે, ઘણી બધી સુવિધાઓ મિત્રો અહીંયા આવેલી છે. તો અચૂકથી તમે પણ અહીંયા મુલાકાત કરશો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો હવે આપણે અહીંયાથી બહાર નીકળીશું અને ફરીથી અમે તમને નવા વિડીયોમાં આટલી સુંદર અને સરસ મજાની માહિતી આપવા માટે નવો વિડીયો લઈને પધારશું. ત્યાં સુધી તમારા પરમ મિત્ર vagheshgadhiyaને રજા આપશો એવી મારી નમ્ર વિનંતી. તો મિત્રો ફરી મળીશું આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી vagheshgadhiyaના જય માતાજી. આવજો બધા, રામ રામ.